જન્મો જન્મના પાપોને નષ્ટ કરનારો સદગુરુ છે. તો એ દંપતી જ્યારે સ્થિતિ નહીં હતી અને જ્યારે એ પેલા ભાઈએ કહ્યું અને ખાલી ને ખાલી આટલો પ્રસાદ જમાડવા માટે એમના માટે સ્વામી સમર્થ માટે લઈ ગયા. અને જ્યારે એમણે અક્કલકોટની વાટ પકડી અને જતાં જતાં અક્કલકોટ આવ્યું, મધ્યાહનનો સમય હતો અને પ્રસાદ ધરવાનો સમય હતો. આ દંપતી જ્યારે મઠની અંદર ગયું અને તે દિવસે જોગાનુજોગ કોઈ ભક્તો થાળ નહીં લાવેલા અને એ થાળ સ્વામી સમર્થ જયમાં અને જયમાં અને પછી પેટ પર, કારણ કે એ થોડા બળવાન હતા, અને એમણે પેટ પર હાથ મૂક્યો કે ચાલ આજે 1000 જણાએ જમ્યો, એટલો આનંદ થયો. આજે 1000 જણાને જમાડે એટલો આનંદ થયો. ત્યારે એ વાત દંપતીએ સાંભળી, એ વાત દંપતીએ સાંભળી તો ત્યારે એમને ખ્યાલ આવ્યો કે ખાલી ને ખાલી એક આવા સમર્થને, એક સંતને જમાડ્યા તો તે પણ અમારા ગમે એવા દોષો હતા તે પણ એક સંતને જમાડવાથી પરિપૂર્ણ થઈ ગયા. એટલા માટે આજે પણ બધા ભક્તો થાળ પ્રેમથી લાવે. જો ભગવાનને જમાડવાનું, આ પદયાત્રાનું એક એક વસ્તુનું મહત્વ છે કે માણસો ભગવાનને માટે થાળ લઈ જાય તેના શું ફળ મળે, આ પદયાત્રા જાય એના ફળ શું મળે, એક એક વસ્તુનું મહત્વ છે. પણ જો એની જાણ હોય તો, નહીં તો અહીંના ભક્તો એવા પણ છે કે અમે થાળ એટલા માટે બંધ કરી નાખ્યો કે 10 રૂપિયા સવારે મૂકવા પડે અને 10 રૂપિયા સાંજે મૂકવા પડે. જો આ બધી એણે કોઈ દિવસ એવું નથી કહ્યું કે તમે મારી આરતીમાં પૈસા મૂકો. અરે ફૂલ નહીં લવાય તો પણ કંઈ નહીં, ખાલી ને ખાલી શ્રદ્ધાથી ફૂલ લઈ આવજો, એ પણ ભગવાન માટે કાફી છે. એટલે સાંઈધામે આના પર કોઈ પણ દિવસ ભાર આપ્યો નથી. અને અમારા આ બધા ભક્તો તો સાથે છે, ચાહે તો કોઈ પણ કાર્ય એક જ જણો પૂરું કરી નાખે, આપણી હાજરીમાં છે બધાની, ચાહે તો પૂરું જ કરી નાખે. પણ તો પણ બધાની ભાવના શું છે કે આ બધા ભક્તોની થોડી થોડી પણ, થોડું થોડું પણ દાન આવે તો પણ એ લોકોનું કલ્યાણ થાય. નહીં તો બધાને જ ખબર છે, છે આવી સ્થિતિમાં. પણ જ્યાં ભગવાનની કૃપા છે તો ભગવાન ભક્તોના આટલાકનો પણ કોઈક જગ્યાએ આપણે બધાએ સાંભળેલું કે એક ભક્તનું અપમાન કરેલું અને એ 25 પૈસા નહીં લીધેલા તો પણ તે અપૂર્ણ રહેલું. આવી આ બધી વસ્તુ છે. એટલા માટે આ સ્થિતિઓને અખત્યાર કરવું પડે.
તો આવી બધી પ્રેમની પરિભાષાઓ છે. સમયાંતરે, કારણ કે આ કથા પૂરી થવાની નથી, પણ સમયાંતરે બાબાની ઉંમરો વધવા લાગી અને ધીમે ધીમે આપણે બાબાની દેહ વિલાસની કથા તો કાલે કરવું, પણ જેમ આપણી ઉંમર થાય, કારણ કે જે આવ્યો એ એકને એક દિવસે જવાનો, એ વાત પાકી થઈ જાય. પણ બીજી બધી ચર્ચાઓ કરતાં આપણો સમય બહુ નીકળી જાય, તો એ કાલે બીજી કથા વાતો આપણે બીજી કથા કાલ પર છોડીએ. પણ બાબાની ઉંમર જેમ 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 વધતી ગઈ અને પછી શરીર ઘરડું થવા લાગ્યું, અને ઘરડું થાય એટલે પછી બધી દુવિધા ચાલુ થાય. જેમ આપણે ઉંમરવાન થયા, આપણે પણ 50 ઉપર થયા એટલે ધીમે ધીમે બધા દુખાવાઓ ચાલુ થયા. આ ચશ્મા લાગ્યા, કોઈને શું લાગે, કોઈએ લાકડી પકડવું પડે, અને ત્યાં સુધી તો ઠીક, લાકડી પકડવું પડે ત્યાં સુધી પણ ઠીક, પણ જ્યારે ખાટલો પકડવા પડે તો એ મોટી દુવિધા. પણ સંતો મહંતો એમ કહે કે જે માણસે જીવનની અંદર મતિ સારી રાખેલી હોય, જીવનની અંદર મતિ સારી રાખેલી હોય તો ઘડપણની ગતિ પણ તેની ભગવાન સારી કરે. પણ જુવાનીમાં બધાના લગ્નમાં ને એવા જઈને લોકોના ટાંટિયાને એવા ભાંગેલા હોય તો પછી ગતિ પણ તેવી થાય. એટલા માટે હંમેશા જુવાનીમાં મતિ સારી જ રાખવી, તો જ આપણું ઘડપણ પણ સુધરે. એટલે હંમેશા મતિ સારી રાખવી. એટલે બાબાનું પણ શરીર કષ્ટ આપવા લાગ્યું અને કષ્ટ આપવામાં બીજી બધી વસ્તુઓ થઈ કે બધા ભક્તોના દુઃખ પોતે હરી લેતા. જો ભક્ત તો પ્રાર્થના કરી જાય કે બાબા આ કામ કરી લાગજે ને આ દયા ધના, આ કરુણા કર, એ તો એનું કામ કરી જ નાખે. પણ આપણે જ્યારે એનું કામ એ કરવાનું હોય ત્યારે કેટલી પાસાપાનીને આળસાઈ કરીએ. તો આને તો આપણે જેવા કેટલાઓ માણસ કામ ખોપે. તો ખાલી જેને જેના પર પ્રેમ હોય તેને વિચારવાનું, આ જેને સદગુરુ પર અગાધ પ્રેમ હોય તેને વિચારવાનું કે આપણે ખાલી આનું કામ કેટલું કરીએ. આપણે ખાલી ઘેરે એક કામ કરતા આપણને આટલી તકલીફ થાય તો આટલા બધા ભક્તો આને કામ હોપે તો આની દશા શું થતી?
આની દશા શું થતી હોય એનો વિચાર આપણે કોઈ દિવસ નહીં કરીએ. ખાલી આપણે ત્યાં કહી આવીએ કે બાબા, મારું આ કામ કરી નાખજો. અને આ તો દયાળુ, એના ચરણમાં જાય એટલે એને કરવા વગર છૂટકો નથી. પણ જેને જેના પર પ્રેમ હોય તો તે વિચારે કે આટલું બધું આ કરતા આની દશા શું થતી હોય, કંઈક તો એને પણ કરવું પડતું હશે ને. તો આ એમ કહેતો કે મારા ભક્તો મને પ્રેમથી મળવા આવે, મારા ભક્તો શિરડીની અંદર પ્રેમથી મળવા આવે અને મારા પર ખાલી ને ખાલી પ્રેમ રાખે તો તમારા જેવા ગમે એવા દુઃખો, પાપના ડુંગરો થઈ ગયેલા હોય તો પણ મને લેવામાં કોઈ તકલીફ થતી નથી. આવો આ પ્રેમનો પૂજારી છે. ખાલી ને ખાલી જગત પર એમણે માંગ્યો હોય તો ખાલી પ્રેમ માંગ્યો. અને છેલ્લે એક વિટંબણા એવી થઈ કે બધા ભક્તો ભક્તિ તો બહુ કરતા, પણ આનું મહત્વ ક્યારે વધ્યું કે જ્યારે આ સંસારની અંદર માણસ જીવતો રહીને કરણી કરે ત્યારે એનું મહત્વ રહેતું નથી. પણ જ્યારે સ્વધામ જાય, જ્યારે મરી જાય, ત્યારે જ એનું મહત્વ રહે. કેમ? શિરડીની અંદર જ્યાં સુધી હયાત હતા ત્યાં સુધી એની કદર કરવાવાળા બહુ ઓછા હતા. અને સાંઈ બાબાએ એમ કહેલું કે એ જગતના લોકો, જ્યારે મને જરૂર હતી અને બધા પર માંગ્યું ત્યારે મને કોઈ એક ફૂલ પણ નહીં આપ્યું. જ્યારે મને જરૂર હતી અને આ જગત પર હતું ત્યારે મને આપવાવાળાએ એક ફૂલ પણ નહીં આપ્યું. અને જ્યારે દેહ પૂરો થઈ ગયો ત્યારે એ દેહને આખો ફૂલથી ઢાંકી દીધો. જો વાતમાં સમજાઈ જાય તો કે જ્યારે જીવતા હતા ત્યારે નહીં આપ્યું, એક ફૂલ પણ નહીં આપ્યું, અને દેહ ગયો ત્યારે એ દેહને આખા ફૂલથી ઢાંકી દીધો. જે આપણા પણ સંસારની અંદર થાય કે જ્યાં સુધી બધા જીવતા છે ત્યાં સુધી તેના પર જાત જાતની તવાઈઓ પાડે, જાત જાતનું કરે, માય બાપોને ખવડાવે નહીં, અને પછી મરી જાય તો મોટા મોટા હારો લાવે, મોટી મોટી જગ્યા પર સારણ ક્રિયા કરવા જાય, એનો કંઈ પણ અર્થ રહેતો નથી. એટલે જ્યાં સુધી આપણે બધા જીવતા છે ત્યાં સુધી પ્રેમ કરી લેવા જેવો છે, જીવન આનંદથી જીવી લેવા જેવું છે, તો જ આના હિસાબમાં નોંધાય. નહીં તો આજે છે, આજે કાલે વાત કરેલી તેમ આજે આપણે બધાનો સમય છે, આજે સમય હયાતીમાં છે અને ભવિષ્યની અંદર આ જ જગ્યા પર આપણા બધા વંશજો બેહેલા અને આવી જ રીતે કથા કરતા હશે, પણ ત્યારે આપણું સ્થાન બીજી જગ્યાએ હશે. પણ આજે આપણું સ્થાન આમાં છે, તો એ આપણું બધાનું બહુ સદભાગ્ય છે. તો અહીંયા આજની કથાને અહીંયા વિરામ આપીએ, કારણ કે બીજાને પણ આપણે મહારાષ્ટ્રથી આવેલા છે, એ લોકોનું વક્તવ્ય પણ 2-5 મિનિટ માટે સાંભળવાનું છે. પણ ફરીથી એકવાર વ્યાસપીઠ પરથી મારા બધા જ સદમિત્રો, મારા બધા જ ભક્તોને એકવાર અભિનંદન એટલા માટે આપીશ કે બહુ સારા રોજ એમના વખાણ રિયલમાં કરવું પડે, કારણ કે કથામાં બધા રોજ ડૂબેલા રહ્યા, કથાને ભાવથી સાંભળી છે. તો બાબાને પ્રાર્થના કરીશ કે આ બધા જ ભક્તોની મનોકામના તમે પૂર્ણ કરજો અને રોગી હોય તો એમના રોગને દૂર કરજો, એવી બાબાના ચરણમાં પ્રાર્થના. આજે પણ બહુ મોટો ભંડારો સાંઈધામની અંદર થયો. એક સદભક્તએ આ ભંડારો આપ્યો છે, તો ભગવાનના નામો જાહેર કરવાની જરૂર નથી, પણ ભગવાનને, સદગુરુને આર્તભાવે પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, જેમણે આપ્યું છે એમના પિતૃઓનું કલ્યાણ થાય, એમના પરિવારનું કલ્યાણ થાય અને એ બધા જ ભક્તોનું જન્મોજન્મ કલ્યાણ થાય, એ ભક્ત હંમેશા નિરોગી જીવન જીવે એવી પ્રભુના ચરણમાં પ્રાર્થના કરીએ અને આજના અધ્યાયને સદગુરુના ચરણમાં અર્પણ કરીએ. હવે આપણી પાસે ખાલી કાલનો દિવસ છે, પ્રસંગો તો બહુ લેવાના છે, પણ સદગુરુની વાત છે કે અંદર જોવાનો પણ ટાઈમ નહીં મળે. આ વાતો જ બધી નીકળ્યા કરે, એટલે મૂળ વાતો રહી પણ જતી હશે, પણ જીવનની અંદર કંઈક ને કંઈક આ બધી જાણવા જેવી વાતો છે. અને સદગુરુ કૃપા કરે તો ગળું હંમેશા પડેલું જ રહે, પણ ત્યાં પડેલું રહે, પણ અહીંયા આવે એટલે ખુલી જાય. જો આ કેવી વસ્તુ હશે, અનુભવવા જેવી બધી વસ્તુઓ છે કે ત્યાં જાય એટલે પાછું પડી જાય, બહાર નીકળે એટલે, અહીંયા આવે તો જ ખુલે. તો આ બધા અનુભવની વસ્તુઓ છે. અને ત્યાં પાછા જમવા જાય એટલે પાછું ચાલુ થઈ, આખો દાડો પાછું બંધ રહી, પણ અહીંયા આવે એટલા માટે આ કેવી વસ્તુઓ હશે, તો એ વસ્તુનો પણ અનુભવ આપણે બધા કરીએ અને એ પરિવારનું પણ કલ્યાણ થાય. કાલે છેલ્લો દિવસ છે, બધાની સ્વાગત વિધિ માટે તો આજથી જ બધાને એટલા માટે કહી દેવું પડે કે સ્વાગત વિધિમાં ઘણીવાર એવા પ્રશ્નો થાય જ, આ વારંવાર કહેવામાં આવેલું, એટલા માટે અમારા બધા ભક્તોને સ્વાગત હાથે કંઈ લાગતું વળગતું પણ નથી.
કારણ કે એની અંદર કોઈને કોઈ તો રહી જ જાય, કે આ શબ્દો રહી જાય. એટલા માટે કાલે પણ આપણે કથા જ લાંબી કરવું, સ્વાગત તો બધાનું જાહેરમાં જ કરી દેવું, કારણ કે એ વસ્તુથી શું થાય, પણ અંદરથી કંઈક અમૂલ્ય રત્ન નીકળી આવે કદાચ, તો એ કથાને ચલાવાય. એટલે કોઈએ પણ એ સંશય નહીં રાખવાના કે અમારું સ્વાગત નથી થયું. સ્વાગતની જરૂર, ભક્તિમાં સ્વાગતનું પહેલાં તો સ્થાન જ નહીં આવે. પણ આ તો પહેલાં પરંપરા ચાલુ કરેલી, ખાલી ને ખાલી સુખદેવજીને હાર પહેરાવેલો, બાકી બીજાને તો કોઈને હાર પણ નહીં પહેરાવેલો. પણ પછી સમયાંતરે એમાં જેમ જેમ જેવા જેવા કથાકારો બનતા ગયા તેમ તેમ પ્રથાઓ બદલાતી ગઈ. બાકી ભક્તિ સૂત્રની અંદર અધ્યાત્મમાં સ્વાગતને સ્થાન જ નહીં મળે, કારણ કે ત્યાં ભગવાન માટે જ તાળી પડાય, વ્યક્તિઓને તાળી પાડવાનું મહત્વ આપેલું ને તો વ્યક્તિઓને મહત્વ આપે તો માણસ માયા તરફ જાય. એટલા માટે ભગવાનને મહત્વ આપવું પડે. એટલે કાલે આપણો છેલ્લો દિવસ છે અને કાલે આપણા બધા વિદ્યાર્થીઓનું રિઝલ્ટ પણ છે. એટલે હવે કોણે કેટલું લખેલું આજ જન્માંતરની પરીક્ષામાં, તે કાલે પણ સાત જ જણને, ખાલી ને ખાલી સાત જ જણના, ને તો બીજુંમાં બીજા બધા આપવા જાય તો કોઈ વાર એવું થાય કે અમારી ઇજ્જત જાય, જો આમાં આવતું નથી. પણ તે વિધિ કરવા જાય તો બહુ લાંબી થઈ જાય. પણ એટલું કહેવાનું મન થાય કે તે લોકોને થોડીક તકલીફ થાય કે કદાચ અમે મહેનત નહીં કરેલી એટલે પાસ નહીં થઈ ગયા. નહીં તો અને કેવું થાય તો તેનો પણ એક કિસ્સો બધા સાંભળજો. વલસાડની RNC hospital આંખની, અને ત્યાં અમે અમારા એક મિત્રને લઈને ગયેલા, બેહેલા અને ત્યાં બે વડીલ બેહેલા, ઢોડિયા પટેલ, આપણા સમાજના બેહેલા બે, બહુ સરસ વાત કર્યા કરે. મને પણ ઢોડિયામાં બોલે એટલે મને પણ બહુ ગમ્યું. પણ બે RNC એટલે આંખની હોસ્પિટલ, એટલે બેવને આંખમાં તકલીફ. બહુ લાંબી વાતો કરી, બહુ લાંબી વાતો કરી, મને પણ ગમ્યા કરી, ચાલો આવી વાતો કરવું જોઈએ. પછી મેં બી થોડાક એ લોકો હાથે બોલ્યો, પણ એ લોકોએ બેવે એમ કહ્યું કે તને શું થયેલું? પણ ઢોડિયામાં કહ્યું, તું આ કાં આવીને લાગ? તો તે કહે કે માં દેખાય બહુ ઝાંખા. આ એક ધોડિયા ભાષા બધાને સમજાતી જ હોય એમ તો. અને પેલા બે કહે કે મારે તો અંદર તકલીફ છે. બીજા વડીલે એમ કહ્યું, ફલધરાનો હતો તેને, કે મને અંદર, એક નવેરાનો ને એક ફલધરા, બે ગામના.
એ કયા ફળિયાનું તે મને પૂછવાનું રહી ગયેલું, પણ એનું નામ આજે નવેરાનું નામ મદાર કે એવું કંઈ નામ હતું, પણ વર્ષો ઘણા થયા. પણ એક ભાઈને અંદરથી તકલીફ ને એકને ખાલી ઝાંખું દેખાય. પણ એકનો નંબર અંદર લાગ્યો, પહેલા નંબર તેનો પહેલો આવ્યો એટલે એ બતાવવા ગયો અને પછી બહાર આવ્યો એટલે પેલાએ પૂછ્યું, કા વિના હગે? તે મેળ પડી જવાનો, તે હગે મારો મેળ પડી જવાય. એટલે પેલો બેઠો ત્યાં અને પછી થોડીક સમયમાં પેલાનો નંબર આવ્યો. નંબર આવ્યો અને ડૉક્ટરે ચેક કર્યું હશે, પણ તકલીફ અંદરથી, અંદરથી તકલીફ. એટલે ડૉક્ટરોએ જે રિઝલ્ટ આપ્યું હશે તો આપ્યું હશે, એટલે એને રિઝલ્ટ આપ્યું. પણ રિઝલ્ટ આપીને એ બહાર આવ્યો એટલે પેલા ભાઈએ પેલા વડીલે પૂછ્યું કે કા વિના હશે? માણે વાળી તે ગોયલી વાત, માણે વાળી તે ગોયલી વાત. મને એ જોઈને બહુ દિલથી દર્દ થઈ ગયા, કારણ કે એની જે એક્શન હતી તો.